તો હું છું ડૉક્ટર વૈશાલી રાઠોડ, Rudra Ayurvedic પંચકર્મ ચિકિત્સા કેન્દ્રમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે છે ધીરુભાઈ ચુડાસમા, જેમની ઉંમર છે 74 વર્ષની અને લગભગ 8થી 10 મહિના પહેલાં અમારી પાસે ગોઠણની દુખાવાની ફરિયાદ લઈને આયુર્વેદિક દવા માટે આવેલા અને એમને જે તકલીફ હતી અને પછી અત્યારે કેમ છે એ બંને આપણે એમની સાથે વાત કરીને જાણીએ. તો કાકા, આજે તમે દવા શરૂ કરી એની પહેલાં જે તમને ગોઠણમાં તકલીફ થતી હતી તો એ વિશે તમે વાત કરો.
મને જેમ વાત કરી એ પ્રમાણે લગભગ એક વર્ષ પહેલાં ગોઠણમાં દુખાવો થઈ ગયો અને એક સ્ટેપ પણ માંડવું મારા માટે મુશ્કેલ હતું અને આપણે ચાલવા જઈએ તો અંદર ખૂબ જ અસહ્ય દુખાવો થતો હતો. તો પહેલાં 2 મહિના એલોપેથિક સારવાર કરીને એમાં જે કાંઈ દવા લીધી એ, પરંતુ એ એલોપેથિક દવાથી બહુ ફેર નહોતો પડ્યો. પછી અહીંયા આ દવાખાનામાં ખબર પડી કે આયુર્વેદિક સારવાર પણ આની થાય છે, એટલે વૈશાલીબેનનો સંપર્ક કર્યો અને એમણે આયુર્વેદિક ચિકિત્સા ચાલુ કરી. લગભગ 2થી 3 મહિના સુધી જાનુબસ્તી અને માલિશ અને એ બધી ટ્રીટમેન્ટ ચાલી. સાથે સાથે જે જોઈન્ટમાં સાઇનોવિયલ ફ્લુઇડ હોય તે નીકળ્યું હોય એ સાઈડમાંથી એને જે ચરકની પદ્ધતિ છે એનાથી કાઢવામાં આવ્યું અને ધીરે ધીરે
અગ્નિકર્મથી, હા, અગ્નિકર્મ કરીને આપણે.
અને અગ્નિકર્મની પણ ટ્રીટમેન્ટ આપવામાં આવી. એનાથી જે ફ્લુઇડ છે એ નીકળી ગયું અને સોજો ઓછો થઈ ગયો અને દુખાવામાં ઘણી રાહત થઈ ગઈ. ચાલવામાં પણ ચાલી શકાય એવું થઈ ગયું. અને ત્યાર પછી આયુર્વેદિક જે અસ્થિપોષક અને બીજી દવાઓ જે સાથે ચાલુ કરી એનાથી દુખાવામાં પણ રાહત થઈ અને એક્સરસાઇઝ પણ રોજ મારે ચાલુ હતી. રોજ સવારમાં એક્સરસાઇઝ કરતો કે પગને પંજા ઊંચા નીચા કરવા, એ પગ ઊંચા નીચા કરવા, જોઈન્ટમાંથી વધારે એમાં ફ્લેક્સિબિલિટી વધે, ફ્લેક્સિબિલિટી આવે.
મોબિલિટી આવે, ફ્લેક્સિબિલિટી વધે. હા,
અને પહેલાં જે 90 ડિગ્રીથી વધારે પગ વળતો નહોતો એ લગભગ 104, 150 ડિગ્રી સુધી વળવા માંડ્યો. અને અત્યારે જો જરૂર પડે તો પલાઠી વાળીને બેસી શકાય, પરંતુ જે ચાલવાનું છે એ રૂટીન થઈ ગયું અને મને ચાલવામાં હવે કોઈ તકલીફ નથી. રોજના 1000 સ્ટેપ્સ આરામથી ચાલી શકું છું અને મારું જે ડેઈલી કામ છે એ પણ આરામથી થઈ શકે છે. બહારની કંઈ ખરીદી કરવાની હોય, એક જે પ્રોબ્લેમ થાય એ વધારે જો દાદર ચડ ઉતર કરવાના થયા હોય ત્યારે થોડો દુખાવો થાય, બાકી જે રૂટીન કામ માટે કોઈ જાતની તકલીફ નથી.
નથી.
અને અત્યારે પણ ટ્રીટમેન્ટ ચાલુ છે અને અસ્થિ પોષક ચૂર્ણને એ દૂધ સાથે લેવાથી ઘણો ફાયદો છે, ઘણી શક્તિ રહે છે અને ચાલવામાં પ્રોબ્લેમ નથી.
હવે કાકાએ જેવી રીતના કીધું કે આજે એમણે પોતે સારવાર લીધી, જાનુ બસ્તી લીધી, પછી એમણે એક બીજી બસ્તી પણ લીધી કે જેનાથી સીધું એમને જેના હાડકામાં જે પોષણ મળતું ચાલુ થાય છે. કેમ કે ઘસારો ઉંમર પ્રમાણે 74 વર્ષની ઉંમર છે એટલે ઘસારો તો થોડોક રહેવાનો જ. તો એ પોષણ મળે એવી સારવારને બધું લેવાથી એમની આજે આયુર્વેદમાં કહે છે કે સ્નેહન અને સ્વેદન જે બે બહુ મહત્વનો પાર્ટ છે. તો આજે એમણે સ્નેહન, સ્વેદન અને પછી જે એક્સરસાઇઝ કરી છે, તો એક્સરસાઇઝ બહુ જરૂરી છે. એ બી બહુ સારો એમાં ફાયદો આપે છે. પણ જ્યારે એક્સરસાઇઝ સ્નેહન સ્વેદન વગર કરવામાં આવે છે તો એમાં ડ્રાયનેસ હોય છે. હાડકાં જે ઉંમર પ્રમાણે જે વાયુના પ્રકોપથી જે અંદર અંદર જે રૂક્ષતા હોય છે, જેના હિસાબે દુખાવાની શક્યતા વધી જાય છે. જ્યારે કોઈ અંદર વ્યવસ્થિત આયુર્વેદિક સારવાર ન કરવામાં આવે અને એક્સરસાઇઝ કરવામાં આવે આ ઉંમરમાં, તો કસરતના હિસાબે ફક્ત કસરત કરવાથી દુખાવો વધતો પણ જોવા મળે છે. પણ જ્યારે તમે સરસ રીતે આયુર્વેદિક સારવાર લઈને કસરત કરો છો તો એના રિઝલ્ટ પણ બહુ જ સારા મળતા હોય છે. તો એવી રીતના ધીરુભાઈએ બહુ સારી રીતે નિયમિત રીતે દવા લઈને આજે પણ એ ગોઠણની જે દવા છે એ નિયમિત લે છે, કેમ કે એમને ઓપરેશન ઉપર જવું નથી. તો આ રીતે જેમ ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડની દવા લાઈફ ટાઈમ લેવી પડે છે, તો એની જેમ આ જે ઘસારો હોય છે કે આમાં સાઇનોવિયલ ફ્લુઇડ જે જમા થયું, જે સોજો હતો, હવે સોજો તો સાવ મટી ગયો, ઉતરી ગયો, અગ્નિકર્મની સારવાર લીધી. એ પણ અમે આ વિડીયોમાં બતાવશું કે એમાં કઈ રીતના સાઇનોવિયલ ફ્લુઇડ અગ્નિકર્મથી કાઢ્યું છે, વગર કોઈ પણ પ્રકારનું એમાં કોઈ પણ પ્રકારની મતલબ ઓપરેશન કે કોઈ કાપકૂપ નથી કરવામાં આવી. સાઇનોવિયલ નેચરલી અગ્નિકર્મથી એક સુશ્રુત સંહિતાના કન્સેપ્ટથી આખું રિમૂવ કર્યું છે અને ત્યાં સોજો ઉતરી ગયો છે. તો આ બધું આયુર્વેદમાં ખૂબ સારી રીતે સંભવ છે. અસ્થિ પોષક ચૂર્ણ એ આયુર્વેદિક 18 પ્રકારના અલગ અલગ ઔષધોનું સંમિશ્રણ છે, જે અમે અહીં તૈયાર કરીએ છીએ, જે ધાતુવર્ધક છે અને એ ઔષધોનું જે સંમિશ્રણ છે એ કોઈ પણ પ્રકારની આડઅસર વગર દર્દી લાંબો સમય સુધી અથવા લાઈફ ટાઈમ લઈ શકે એ પર્પઝથી અમે અહીં તૈયાર કર્યું છે, જે સાંધાના દુખાવામાં તો રાહત આપે જ છે, ઘસારાને વધતું અટકાવી દે છે અને સાથે સાથે જે B12, vitamin D, જે અત્યારે ખામી બધી જગ્યાએ બહુ જોવા મળે છે, એને નેચરલ વેમાં એ મદદ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. તો આ વિડીયો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર ચોક્કસ કરજો, કેમ કે આવી તકલીફ અત્યારે બહુ બધે જોવા મળે છે. જે લોકોને ઓપરેશન નથી કરાવવું અથવા ઓપરેશન વગર પણ સારી રીતે પોતાની સ્વસ્થ રીતે જીવવું છે, તો એ લોકો માટે આ આયુર્વેદિક દવા સારવાર આશીર્વાદરૂપ બની રહે છે. તો એ સાથે જય ધન્વંતરી, જય ભારત.